નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના રાંદેરરોડ સ્થિત પ્રેસિડન્સી સ્કૂલમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. નવા શૈક્ષણિક વર્ષના પ્રારંભે રાંદેર રોડની પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃતિઓનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પ્રબળ જિજ્ઞાસા વૃત્તિ સહ નવા સંશોધનો રજૂ કરીને કેટલાક ગણિત અને વિજ્ઞાનના મોડેલ્સ બનાવવામાં આવ્યા હતા અને વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેલ ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન એમ કારિયા અને ટ્રસ્ટી વર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાડાએ બાળકોની કૃતિઓ માટે શુભેચ્છા પાઠવી હતી અને તેઓની અને શિક્ષકોની મહેનત તથા આયોજનને બિરદાવ્યું હતું. અને આ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ સુરત પ્રેસિડેન્સીના પ્રમુખ શ્રી કિરીટભાઈ ગજ્જર તથા ટ્રેઝરર લાયન નીલમબેન ગજ્જરે ઉપસ્થિત રહીને પ્રેરણા આપી હતી. આધુનિક પ્રોજેક્ટના નિર્માણ અને નિદર્શન માટે શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓને ગહન માર્ગદર્શન આપવામાં આવ્યું અને આ પ્રદર્શન સફળ બનાવવા માટે વિજ્ઞાન શિક્ષકો નિશાબેન દેસાઈ, દીપલબેન પટેલ અને ગણિત શિક્ષક શ્રી ભાવેશભાઈ ધોરાજીએ ખૂબ જહેમત ઉઠાવી હતી અને પ્રેસિડેન્સી સ્કૂલના તમામ વિદ્યાર્થીઓએ પ્રદર્શનની દરેક કૃતિઓની મુલાકાત લઈ પ્રસ્તુત કરતા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.